નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની વાત કરીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ટ્રમ્પનો યુટર્ન સામે આવ્યો છે, વિદ્યાર્થીઓ માટે વિઝા વધારાશે નહીં. દેશમાં શિક્ષકોની સંખ્યા પહેલીવાર 1 કરોડને પાર ગઈ છે. અમદાવાદના વાસણા બેરેજના 14 ગેટ ખોલી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં એક શિક્ષકવાળી સ્કૂલોની સંખ્યામાં મોટો વધારો. સેવન ડે સ્કૂલને વધુ એક નોટિસ, ડીઈઓએ માગ્યા માન્યતાના દસ્તાવેજ. 40,000ની લાંચ લેતા કોન્સ્ટેબલ સાહેબ ઝડપાયા છે. બ્યાસ નદીના પ્રચંડ પ્રવાહ વચ્ચે અડગ પૂજારી સામે આવ્યા. બિટકોઇન તોડકાંડમાં પૂર્વ એમએલએ અને આઈપીએસ સહિત 14ને દોષિત ઠેરવવામાં આવ્યા છે. છૂટાછેડાના સમાચારો વચ્ચે ગોવિંદાએ પરિવાર સાથે બાપાને વિદાય આપી. મરાઠા આંદોલનની આગ મુંબઈ સુધી પહોંચી છે. ઉડતાની સાથે ક્રેશ થયું ફાઇટર F-16 jet. Bitcoin તોડકાંડમાં પૂર્વ એમએલએ સહિત 14ને આજીવન કેદની સજા. તો પોલીસ સ્ટેશનમાંથી ચાંદી ક્યાં ગઈ? હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદના નારણપુરામાં એક દુકાનમાંથી 2001માં 20 કિલો ચાંદીની પાટની ચોરી થઈ અને પોલીસે 5.882 કિલોગ્રામ ચાંદી રિકવર કરી, જેની જાણ માલિકને 2023માં થઈ તો તેનો મુદ્દામાલ પરત લેવા અરજી કરતા કોર્ટે મુદ્દામાલ ફરિયાદીને સોંપવા આદેશ કર્યો, પરંતુ પોલીસ સ્ટેશન પહોંચતા મુદ્દામાલ તો હતો જ નહીં. કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અરજી બાદ ડીસીપીએ તપાસ સોંપાઈ છે, જેમાં એકબીજા પર પોલીસ ખો આપી રહી છે. તો ચાંદી ગઈ તો ક્યાં ગઈ? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિટકોઇન તોડકાંડમાં પૂર્વ એમએલએ સહિત 14ને આજીવન કેદની સજા. બિટકોઇન તોડકાંડમાં સિટી સેશન કોર્ટે ચુકાદો આપતા પૂર્વ એમએલએ નલીન કોટડિયા અને પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત 14 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આરોપીઓએ બિલ્ડર શૈલેષ ભટ્ટનું અપહરણ કરીને 200 બિટકોઇન અને રોકડની ખંડણી પણ માગી હતી. આ ચુકાદાથી કાયદાકીય અને ભ્રષ્ટાચાર વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓને પણ કડક સજા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉડતાની સાથે ક્રેશ થયું ફાઇટર F-16 jet વિમાન. મધ્ય પોલેન્ડમાં રાડોમ 2025 એર શો રિહર્સલ દરમિયાન પોલિશ એરફોર્સનું F-16 લડાકુ વિમાન ક્રેશ થયું. દુર્ઘટનામાં પાયલોટનું મૃત્યુ થયું છે. ઘટનાની જાણ અધિકારી એડમ રાઝમાપલાએ સોશિયલ મીડિયા ઉપર આપી છે. પોલિશ સમાચાર એજન્સી પીએપી અનુસાર વિમાન વાયુસેનાનું હતું. આ એર શો અઠવાડિયાના અંતે થવાનો હતો, પરંતુ રિહર્સલ દરમિયાન આ અકસ્માત થયો છે. અકસ્માતનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પ્લેન આગના ગોળામાં ફેરવાઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મરાઠા આંદોલનની આગ મુંબઈ પહોંચી છે. મરાઠા અનામતની માગણી સાથે કાર્યકર્તા મનોજ જરાંગે પાટીલે મુંબઈના આઝાદ મેદાનમાં અનિશ્ચિતકાળ માટે ભૂખની હડતાલ કરી છે. આ આંદોલનમાં જોડાવા હજારો મરાઠા સમાજના લોકો ટ્રેનો મારફતે મુંબઈ પહોંચી રહ્યા છે, જેના કારણે શહેરમાં ટ્રાફિક જામ થયો છે. જરાંગે પાટીલે કહ્યું છે કે તેઓ પીછેહટ નહીં કરે અને તમામ માંગણીઓ સ્વીકારાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે. તેમણે સમર્થકોને શાંતિ જાળવવા માટે પણ અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છૂટાછેડાના સમાચારો વચ્ચે ગોવિંદાએ પરિવાર સાથે બાપાને વિદાય આપી. લાંબા સમયથી ગોવિંદાના છૂટાછેડાના સમાચાર ચર્ચામાં છે. તેવામાં ગોવિંદાએ તેમના પરિવાર સાથે બાપાનું સ્વાગત કર્યું હતું અને ગઈકાલે બાપાને વિદાય પણ આપી. છૂટાછેડાની વાતનો અંત આવી ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. પરિવાર સાથે ખુશ જોવા મળ્યા ગોવિંદા અને બાપાને વિદાય આપતી સમયે તેમણે ડાન્સ પણ કર્યો હતો. પત્ની સુનીતા પણ બાપાની વિદાયમાં જોવા મળ્યા હતા. એટલે કે આ બધી અત્યારે અફવાઓ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિટકોઇન તોડકાંડ, પૂર્વ એમએલએ અને આઈપીએસ સહિત 14ને દોષિત ઠેરવવામાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે બિટકોઇન તોડકાંડના કેસમાં મોટો ચુકાદો આપ્યો છે, જેમાં પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા, અમરેલીના પૂર્વ એસપી જગદીશ પટેલ અને અન્ય 12 આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. આ કેસ બિલ્ડર શૈલેષ ભટ્ટ પાસેથી પોલીસ અધિકારીઓ અને અન્ય દ્વારા બિટકોઇન અને રોકડની ખંડણી ઉઘરાવવાના આરોપ સાથે સંબંધિત છે, જેની ફરિયાદ બાદ આ કાયદેસરની કાર્યવાહી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્યાસ નદીના પ્રચંડ પ્રવાહ વચ્ચે અડગ પૂજારી જોવા મળ્યા છે. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં બ્યાસ નદીના પ્રચંડ પ્રવાહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. નદીનું વધતું જળસ્તર હનુમાન મંદિરની દિવાલો સુધી પહોંચી ગયું હોવા છતાં મંદિરના પૂજારી અડગ રહીને ભગવાનની સેવા કરતા રહ્યા. લોકો માટે આ દ્રશ્ય આસ્થા અને સાહસનું અદ્ભુત સંગમ બન્યું. લહેરોની ગર્જના, ભારે પ્રવાહ અને જોખમ વચ્ચે પૂજારી મંદિર છોડવા તૈયાર ન હતા અને મંત્રોચ્ચાર કરતા રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 40,000ની લાંચ લેતા કોન્સ્ટેબલ સાહેબ ઝડપાઈ ગયા છે. ખેડા જિલ્લામાં એસીબીએ લિંબાસી પોલીસ સ્ટેશનના અનઆર્મ કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેરને 40,000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. લાંચની રકમ એક કંપનીના મજૂરનું રોડ અકસ્માતમાં અવસાન થવાના કેસમાં જાહેરનામા ભંગનો ગુનો દાખલ ન કરવા માટે માંગવામાં આવી હતી. એસીબીએ ટ્રેપ ગોઠવીને આરોપીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના ભ્રષ્ટાચાર સામે કડક પગલાંનું ઉદાહરણ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડે સ્કૂલને વધુ એક નોટિસ, ડીઈઓએ માગ્યા છે માન્યતાના દસ્તાવેજ. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થિનીની હત્યા બાદ ડીઈઓ દ્વારા વધુ એક નોટિસ ફટકારવામાં આવી છે. શાળાને સવારે 11 વાગ્યા સુધીમાં તેની માન્યતાના, બિલ્ડિંગના એનઓસી સહિત 16 પ્રકારના દસ્તાવેજો રજૂ કરવાનો આદેશ આપ્યો છે. આ સાથે શાળાના કેમ્પસમાં ચાલતી કોલેજની માન્યતા સંબંધિત વિગતો પણ મંગાવવામાં આવી છે. વાલીઓ પણ શાળા સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક શિક્ષકવાળી સ્કૂલોની સંખ્યામાં મોટો વધારો થયો છે. ગુજરાતમાં એક શિક્ષક ધરાવતી શાળાઓની સંખ્યામાં 2 વર્ષમાં 1754થી વધીને 2936 ઉપર પહોંચી ગઈ છે, તેમ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના યુડાયસ પ્લસ રિપોર્ટમાં જાણવા મળ્યું છે. આ સ્કૂલોમાં વિદ્યાર્થીઓની સંખ્યા પણ 30,000 વધીને 1 લાખથી વધુ થઈ ગઈ છે. રાજ્યમાં કુલ શિક્ષકોની સંખ્યા 5,000થી ઘટીને 3.89 લાખ થઈ ગઈ છે, જે શિક્ષણ ક્ષેત્રે અંતે ચિંતાજનક સમાચાર કહી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના વાસણા બેરેજના 14 ગેટ ખોલવામાં આવ્યા છે. અમદાવાદમાં ભારે વરસાદને કારણે વાસણા બેરેજમાં પાણી છોડવામાં આવ્યું છે. બેરેજના કુલ 14 ગેટ ખોલવામાં આવ્યા છે, જેમાંથી 9 ગેટ 4 ફૂટ અને 4 ગેટ 5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. આ કાર્યવાહી વાસણા બેરેજનું રૂલ લેવલ જાળવવા માટે કરવામાં આવી છે. નદી કાંઠાના વિસ્તારોમાં વસતા લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અધિકારીઓ દ્વારા પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં શિક્ષકોની સંખ્યા પહેલીવાર 1 કરોડને પાર થઈ છે. ભારતના શિક્ષણ ઇતિહાસમાં પહેલીવાર શિક્ષકોની સંખ્યા 1 કરોડથી વધુ થઈ છે. શિક્ષણ મંત્રાલયના યુડાયસ રિપોર્ટ મુજબ કુલ શિક્ષકોની સંખ્યા 1 કરોડથી વધારે પહોંચી ગઈ છે, જેમાંથી 51% સરકારી શાળાઓના છે. જોકે આ રિપોર્ટ દર્શાવે છે કે દેશમાં 1,04,125 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે, જ્યારે 7,993 શાળાઓ એવી છે જ્યાં એક પણ વિદ્યાર્થી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે વિઝા વધારાશે નહીં તેવો ટ્રમ્પનો યુ ટર્ન સામે આવ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર પોતાના નિવેદનથી ફરી ગયા છે. તાજેતરમાં તેમણે જાહેરાત કરી હતી કે તેઓ 6 લાખ ચીની વિદ્યાર્થીઓને અમેરિકન યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાની મંજૂરી આપશે. હવે વ્હાઇટ હાઉસ ખાતે સ્પષ્ટતા કરી છે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ ચીની નાગરિકો માટે વિદ્યાર્થી વિઝાની સંખ્યામાં વધારો કરી રહ્યા નથી. જણાવી દઈએ કે ટ્રમ્પની આ જાહેરાતનો અમેરિકામાં ઘણો વિરોધ પણ થયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.